જી સાહેબ શું કહેશો હું આર પટેલ મામલતદાર થાનગઢ ગત રાત્રિએ અમારા પેટ્રોલિંગમાં નાયબ મામલતદાર તથા એમની ટીમ સાથે ભડુલા વિસ્તારમાં હતા તે દરમિયાન મને ફોન આવ્યો કે સાહેબ આ રીતે હુમલો થયો છે અમારી ઉપર તો મેં કીધું તમે તાત્કાલિક અહીં આવો હું આવું સાથે પછી અમે સીધા પોલીસ સ્ટેશન ગયા અને પોલીસ સ્ટેશન એ ત્રણ ઈસમો વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવામાં આવેલ છે તેમજ એ ભરતભાઈ રમેશભાઈ અલગોતરની મિલકતો અંગેની નોટિસો આપવામાં આવે એમાં બે મકાન છે એક વાડી અને બે કાં બે કાંટા ને એક નેશનલ કાંટો અને દ્વારકાધીશ કાંટા ઉપર કાલ ગત રોજ રાત્રિના સમયે નોટિસો ચોંટાડવામાં આવેલ છે અને આગળની કાર્યવાહી કરવામાં આવશે જી સાહેબ શું કહેશો હું તરુણ ભાસ્કરભાઈ દવે હાલ નાયબ મામલતદાર થાનગઢ તરીકે મારી ફરી નિભાવું છું રેગ્યુલર અમે લોકો ખાનખાનીજની ગે ગેર પ્રવૃત્તિઓ ચાલે છે તેને પેટ્રોલિંગમાં નીકળતા હોય છે મામલદાર સાહેબના હુકમને અનુસરીને રાત્રિએ તારીખ પંદરના રોજ અમે સાડા નવ દસની આજુબાજુ ઓફિસેથી ભડુલા થાનગઢ વિસ્તારમાં પેટ્રોલિંગમાં ગયેલા તે દરમિયાન અમે ચેકિંગ કરતા હતા એક ખટારાનો ભાગવાનો અવાજ આવ્યો અમે પીછો કર્યો તે દરમિયાન અમે ત્યાં ગાડી ઊભી રાખી ત્યારે અચાનકથી એક બુલેટ આવ્યું તે બુલેટ લઈને ભરતભાઈ રમેશભાઈ અલગોતર તે અચાનક અમારી સરકારી ગાડી પાસે આવ્યા ત્યાં અમારા ડ્રાઈવરને કાચ ખોલીને જેમ ફાવે એમ ગાળો બોલવા માંડ્યા ત્યારબાદ એમને હાથ ચલાકી કરી ડ્રાઈવરને મારવાની કોશિશ કરી માર્યો પણ ત્યારબાદ અમે લોકો ત્યાંથી જેમ તેમ કરીને નીકળી ગયા પાછા આવતા હતા ત્યારે વ્રજ ફાર્મ પાસે ત્યાં કાંટો છે ત્યાં વ્રજ ફાર્મ પાસે એ લોકો સાતથી આઠ જણા ધોકા અને પાઇપલાઇન ઊભા રહી ગયા ગાડીને રોકવા માટે પરંતુ અમે ગાડી રોકી નહીં ત્યાંથી નીકળી ગયા જેમ તેમ તેમ કરીને ત્યાંથી અમે સીધા મામલતદાર સાહેબને લેવા માટે ગયા ત્યાંથી સીધા અમે પોલીસ સ્ટેશન ગયા